વાલા તારી રે મુરલીએ જ મોહીને ગરવો. નાના ગ્રામ્ય વિસ્તારમાં તો પહેલાં કેવું હોય કે ટેપ વાગતું હોય ને તોય ઘરે સંભળાય, તો આ એવા માઇકને એવો બધો અવાજ આવતો હોય તો આમ ઘરે રહેવાય નહીં એમ.
હા.
બધી પ્રકારનું સંગીત મારા પપ્પાએ મને શીખવું છે અને એ જ મારા સંગીતના ગુરુ છે. સ્ટેપ બાય સ્ટેપ હવે મારી લાઈફમાં શું આવશે અને મારે શું શીખવું જોઈએ અને મને શું શીખડાવવું જોઈએ એ બધી પપ્પાને ખબર જ હતી અને સામે મને પણ એટલી લાગણી હતી.
હમ
ઓઢી કાળી કાંબળિયું, લાલ ધાબળિયું, ફૂલ છાબડિયું, શિર પરે હયે હે મુહાસડિયું, માણેક મડિયું, મોતીએ જડિયું તેજ પરે. હરેક કર્તવ્ય છે તે આપણે નિભાવવા પડતા હોય છે.
હા.
કાનુડો માગ્યો દેને માડી રે મને મોહન માગ્યો દેને, હે કાન તારી મુરલીએ જ મોઈને ગરવો કેલો કીધો, વાલા તારી રે મુરલીએ જ મોઈને ગરવો ગેલો કીધો. એવા હરવા હાદની રે બુઢા રાગની રે જીરે વાહલડી કારે વાગી રે વાગી જીરે વિજોગણ કારે વાગી.
વાહ શ્રુતિબેન વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. વર્ષો પહેલાં, બેથી ત્રણ દાયકા પહેલાં ટેલિવિઝનને શોમાંથી કલાકારની પસંદગી કરવામાં આવતી અને તેને લોકગાયક તરીકે ઘોષિત કરવામાં આવતો હતો. ત્યારે દર્શક મિત્રો, આજે આ સુરીલા સંવાદ કાર્યક્રમની અંદર એવી એક લોકગાયિકા કે લોકગાયક જે ટેલિવિઝન અને શોમાં આવતા અને તેમાંથી એક પ્રતિમા આગવી, યોગ્ય જજ હોય, સંગીતના જાણકાર હોય છે અને એની તાલીમની વચ્ચેથી લોકગાયિકા આપણી વચ્ચે આવે છે. એ Shrutiben Ahir આપણે આ સુરીલા સંવાદ કાર્યક્રમમાં મિત્રો આપણી સાથે જોડાયેલા છે. શ્રુતિબેન, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત કરું.
જય મુરલીધર.
બેન, સહજ ભાવે આ દુનિયા જાણે છે એ ટેલિવિઝનનો શો ત્યારે સોશિયલ મીડિયાના માધ્યમ ન હતા એટલા, અને હું કલાકારને કહેતો હોઉં છું કે અત્યારે લોકગાયિકા કે લોકગાયક કોણ, તો કે પોતે જ જજ અને પોતે જ પ્રોફેસર, પોતે આલ્બમ ગીત બનાવે, પોતે જ નક્કી કરે, પોતે લખે, પણ કેટલી અગ્રતા આપવી એ જનતા નક્કી કરતી હોય છે. પણ ત્યારે એ સમય હતો કે કેળવાઈને આવતો કલાકાર, એ સંગીતના જાણકાર હતા, ગાયકીના જાણકાર અને સંગીતના જાણકાર, યોગ્ય લયના જાણકાર, અને એ એસ્ટાબ્લિશ કરતા કલાકાર કે તમે સક્ષમ છો, એની વચ્ચેથી તમે લોકગાયિકા તરીકે એસ્ટાબ્લિશ થયા છો. થોડો બેન બેઝિક પરિચય, મૂળ ક્યાંના, તમારું જે બાળપણ હતું એ કયા ગામના વીતું એ થોડી વાત કરો.
જામનગર જિલ્લાનું ભાણવડ તાલુકાનું સીવા ગામ મારા પપ્પાનું બાપદાદાનું મૂળ ગામ એ જ.
હમ હમ
અને મારો નાનપણથી જ ઉછેર પપ્પાએ ત્યાં ખેતીવાડીને અમારે હતું ઘણું બધું. એ પછી દાદાએ ને એ બધાએ પાછું એનું બાજુનું ગામ સણોસરી છે ત્યાં લીધું. એટલે આખું બાળપણ મારું આમ જોઈએ તો સણોસરી ને સીવામાં ને એવી રીતે વીતેલું છે.
બને
પણ મારા જન્મ પહેલાં પપ્પાને મારા મમ્મીને લોકો બોમ્બે રહેતા, ત્યાં એમને બિઝનેસ હતો, કાપડ લાઇનમાં છે અને ફેબ્રિકેશન લાઇનમાં, અલગ અલગ એમને જે એ સમયમાં યોગ્ય લાગ્યું એ બિઝનેસ એ કરતા. અને ખેતી ખરા, પણ કોઈ દી ખેતી કરી નથી પપ્પાએ એને, પહેલેથી જ મુંબઈ રહેતા. પણ મારા જન્મ પછી, મારો જન્મ આપણામાં તો મામાને ત્યાં મોસાળમાં જ જન્મ થાય, એટલે મારા જે મારું મોસાળ છે જામનગર જિલ્લાનું લાલપુર તાલુકાનું ખાયડી ગામ, એટલે ત્યાં ખાયડી જે ગામ છે ત્યાં મારું જન્મ.
હા,
એટલે મૂળ અમારું સેવા ગામ ને મારું જન્મસ્થળ છે તે ખાયડી મામાનું ગામ.
પિતાજીને કંઈ સંગીતનો નાતો, આપના મમ્મી માતૃશ્રી એમને કોઈ?
હા, મારા પપ્પાને.
અચ્છા,
હા, અમારી પેઢીમાં મારા દાદાને અને મારા કાકા, મોટા બાપા એ લોકો ગાતા નથી, પણ પહેલેથી જ ભક્તિ ભાવના આખા માહોલમાં અમે લોકો મોટા થયા છીએ. અને પપ્પાએ તો આ બધું સત્સંગ છે એવું બધું દાદાને એને વધારે, પપ્પાને ગાવાનું, પછી અમારે મંડળીને એવું બધું કાનગોપી ને ગૌશાળાના જે પેલા ફાળા કરતા, તો એવી રીતે ગામો ગામ એવી રીતે થતું. એમાં પપ્પા ભેટિયા તરીકે જાતા. સાહિત્યમાં હોય તો સાહિત્યનો આખો એમને બધું આમ કહીએ તો સંગીતનું બધું એને ફાવતું, ગાવું, વગાડવું, બોલવું, બધું ક્લાસિકલ બેઝ બધું.
બરાબર. હમ
અને એ જ જે એનો જે વારસો છે એ જ મારામાં છે.
બરાબર.
અને ખૂબ એટલે ખૂબ પપ્પાના સપોર્ટ પછી ખૂબ આનંદ આવે છે આ ક્ષેત્રમાં.
હમ હવે સંગીતની કેળવણીની પણ વાત કરશું બેન, તે પહેલાં અનેક પ્રશ્ન થતો હોય છે. Shrutiben Ahir એવો શબ્દ, પણ આમાં પણ શાખ હોય, રામ સોલંકી, એમ તમારી સરનેમ કઈ હતી ત્યાં બાપાની?
હમ. સિસોટિયા.
અચ્છા, સિસોટિયા, એ તમારી સરનેમ.
હા હા, સિસોટિયા મારી સરનેમ છે.
હમ હમ અને સંગીત કેળવણી રૂપે હવે વાતની શરૂઆત કરીએ. હવે ઇન્ટરવ્યૂ શરૂ થાય છે. આ ફક્ત બેઝિક પરિચય હતો બેન, હવે શરૂઆત થઈ ગઈ.
અચ્છા, હા, અચ્છા.
હવે તમારું જે નાનપણ, એ જે સંગીતનો પ્રથમ એવું ક્યારે લાગ્યું હું ગાઈ શકું, અથવા એ બાળપણ હતું ત્યારે ગાવાનો શોખ હતો કે કે બાળપણ કેવું રહ્યું?
હમ હમ. હા, બાળપણમાં સ્કૂલમાં ને એવી રીતે ને એ આખો અલગ વિષય થઈ જાય, કારણ કે પહેલેથી જ પપ્પાને જે મંડળીમાં અને દાઢી લીલામાં જે શોખ હતો, ત્યારે જ એવું થતું કે પપ્પા જે ગાય છે ને તે આમ સાંભળી અને મજા આવે છે, અને આમ ક્યારેક મૂકીને વયા જતા. તો નાના ગ્રામ્ય વિસ્તારમાં તો પહેલાં કેવું હોય કે ટેપ વાગતું હોય ને તો એ ઘરે સંભળાય, તો આ એવા માઇકને એવો બધો અવાજ આવતો હોય તો આમ ઘરે રહેવાય નહીં એમ એમ થાય કે પપ્પા ગયા છે ને તો મારે જવું છે એમ.
હા. હમ
એટલે પહેલેથી જ એવો આમ શોખ કે પપ્પા જે કરે છે ને એ ગાવું છે. એ જેમ ઊભા ઊભા ગાતા હોય મંડળીમાં, તો જેને જોયું હશે એમને ખ્યાલ જ હશે, ઊભા ઊભા ગાતા હોય તો આપણે એમ થાય કે આપણે પાસે ઊભી અને એકાદું કીર્તન છે, કોઈ ભજન છે કે આપણે આપણી રીતે ગાઈએ એમ.
હા.
પહેલેથી શોખ. પણ એને ખૂબ એટલે ખૂબ એ વસ્તુને માન આપ્યું અને મને પહેલેથી શીખડાયું અને કયો રાગ શું, કંઈ કયું સંગીત કયું છે શું, એ બધું એમને એમની જ પ્રેરણાથી.
હમ.
પછી સ્કૂલનો આખો વિષય ચાલુ થયો તો સ્કૂલમાં પણ નાની મોટી સ્પર્ધાઓ હોય, એમાં પણ ટીચરોને સાહેબોને કહેતા કે ભાઈ શ્રુતિને સારું આવડે છે તો એમને ગવડાવીએ.
અચ્છા.
તો ગ્રામ્ય વિસ્તારમાં જ્યારે અભ્યાસ મારો હતો, જેમ કે મારા મામાનું, હું મામાના ગામમાં પણ બહુ રહી, એટલે ખાયડી, જામનગર જિલ્લાનું લાલપુર તાલુકાનું ખાયડી ગામ, ત્યાં પણ નાની મોટી વધારે થઈ છું.
હમ. કયું ગામ? અચ્છા.
અને સણોસરીમાં પણ, એ પણ જામનગર જિલ્લાના લાલપુર તાલુકાનું જ ગામ છે.
બરોબર.
બે જગ્યાએ મારો અભ્યાસ પણ થયો છે અને બે જગ્યાએ સ્કૂલોમાં પણ મેં ઘણી જગ્યાઓએ ગાયું છે અને ખૂબ બધાનો સપોર્ટ મળ્યો છે અને પપ્પાનો પણ ખૂબ જ એમાં સપોર્ટ હતો.
હમ. એટલે એ જાણવા પપ્પા સાથે પણ જતા ટૂંકમાં, ત્યાંથી પણ તાલીમ મળતી, ગાવાનો કદાચ મોકો મળતો હશે આમાં વચ્ચે વચ્ચે ગીત જે મંડળીના કાર્યક્રમ હોય એ એ એક કોઈ એક ગીત વચ્ચે સાંભળી લે, એ જૂનું ગીત મારે યાદી કરવી, ત્યારબાદ ફરીવાર વાતો કરશું બેન.
હા હા, તાલીમ મળતી. હા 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 હા, એમાં પણ. હા, જૂનું ગીત. હા હા, ચોક્કસ ચોક્કસ. એ સમયનું આમ તો પદ ને કીર્તન ઘણા બધા, પણ એમાંનું મને જે કાનુડાનું ગમે છે એ, કાનુડો માગ્યો દેને યશોદા મૈયા, મોહન માગ્યો દેને હો, કાનુડો માગ્યો દેને માડી રે મને, મોહન માગ્યો દેને.
હમ.
હા, આજની રાત અમે રંગભર રમશું, આજની રાત અમે રંગભર રમશું, પ્રભાતે પાછો માગી લેને જશોદા મૈયા, પ્રભાતે પાછો માગી લેને યશોદા મૈયા, મોહન માગ્યો દેને હો, કાનુડો માગ્યો મને દેને જશોદા મૈયા, મોહન માગ્યો દેને.
વાહ બેન. ત્યારે બેન આ મારા ખ્યાલથી તમે શીખતા એ સમયગાળો હશે ઓગણીસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અંદાજે, બરોબર ને?
હમ હમ અંદાજ. હમ.
ક્લાસિકલ બેઝ તો ક્યાંય શીખવા ગયેલા કોઈ ગુરુ સંગીતના કે?
મારા પપ્પા જ.
અચ્છા, એ ઘરે શીખવાડતા કે?
હા, ઘરે જ. લોકઢાળ છે, ભજન છે, એમ કહી શકું કે જન્મ પહેલાં નારાયણ સ્વામી છે, કાનદાસ બાપુ છે, એ પછી લક્ષ્મણદાસ બાપુ છે જે હમણાં જ દેહાંત થયો એમનો, અને આપણે જગમાલભાઈ બારોટ છે, જુનાગઢના પ્રચલિત પ્રાણલાલભાઈ વ્યાસ છે, જે બધા જ જોડે ખૂબ જ પોતાનું સંગીત સાંભળી એકાબીજાને પરસ્પર, જેમ અત્યારે તમે જેમ ઇન્ટરવ્યૂ લ્યો છો ને જે વાર્તાલાપ આપણે કરીએ છીએ, એવી જ રીતે એ લોકોને પણ સંગીત બાબતે ઘણી ઘણીવાર ચર્ચાઓ થતી ને એકાબીજા એના પરિચયમાં ખરા એમ.
હમ. હા. હમ. હમ. હમ.
એટલે બધી પ્રકારનું સંગીત મારા પપ્પાએ મને શીખવું છે અને એ જ મારા સંગીતના ગુરુ છે.
બરાબર. આપના પપ્પાની ગાયકી શીખવાડતા, શરૂઆતનું બેકગ્રાઉન્ડ અલગ હોઈ શકે. તમે કીધું ને લોકઢાળ, ભજનો, શરૂઆતમાં જે પકડ હતી એનો તો વિષય અલગ હતો.
હમ હમ હા, ભજન. હા હા
કાન ગોપીની વાત કરી તો મંડળ અને કીર્તનો એવું હોય, તમે ડાયરા સ્વરૂપે એક શરૂઆત કરેલી મારા ખ્યાલથી, તો તાલીમ આપતા તમને શીખવાડતા ભજનો એ આમ કીર્તન ટાઈપનું હતું કે શરૂઆતમાં કેવા આમ શીખવાડતા ભજનો કે કીર્તનો, કાનગોપીના કોઈ?
હા. હા, શરૂઆતમાં ઘરનો જે માહોલ ભક્તિમય છે આખો, તો કીર્તન અને જે પદને જે કાનગોપીમાં ને જે આપણે ઘરે ગાતા હોય નોર્મલી કે હાલો ભજન કીર્તન આપણે ઘરે રાખ્યા છે, અગિયારસના છે કે કાયમ દાદા અમારા સત્સંગ કરતા તો અમે બહેનો બહેનો બધા કાકા બાબાના મળીને કોઈ કીર્તન કરતા ને ગાતા, એવી રીતે એ આખો કીર્તનનો માહોલ.
અચ્છા.
અને એ પછીનું જે ડાયરાનો ને એ જે એ એમાં પપ્પા બધા પરિપૂર્ણ જ હતા, એને બધો અનુભવ હતો કે હા હા સ્ટેપ બાય સ્ટેપ હવે મારી લાઈફમાં શું આવશે અને મારે શું શીખવું જોઈએ અને મને શું શીખડાવવું જોઈએ એ બધી પપ્પાને ખબર જ હતી.
અચ્છા, એટલે ડાયરામાં પણ જતા. હમ.
અને સામે મને પણ એટલી લાગણી હતી શીખવાની અને કંઈક કરવાની એમ કે ભાઈ સંગીત ક્ષેત્રમાં આપણે આગળ વધવું છે, એવી પહેલેથી લાગણી હતી.
બરાબર. હમ.
અને પપ્પાનો ખૂબ સપોર્ટ હતો અને એને જ આ બધું આપણને શીખડાવ્યું છે અને જ્યાં જરૂર પડે ત્યાં એ કાયમની માટે શીખ આપતા અમને.
હમ. હવે જાહેરમાં થોડું નામ બન્યું હોય આપનું, એક એ રસ્તા ઉપર જાઓ અને બીજો રસ્તો લોકગાયકનો, એટલે કે જે શો હતો લોકગાયક ગુજરાત, એ શોમાં તો ત્યારે તમે કાર્યક્રમો શરૂ કરી દીધેલા ઓલરેડી કે લોકગાયકમાં આવ્યા પછી આ જાહેર કાર્યક્રમોમાં આવ્યા બધા?
હમ. હા હા, લોકગાયક ગુજરાત. હા હા, લોકગાયક શું છે ને એની મને કંઈ ખબર જ નહોતી.
અચ્છા, તમારે તમે તૈયારીમાં જ હતા?
હા હા, હું મારી તૈયારીમાં જ. એની પહેલાં પણ મારા સ્ટેજના જે કાર્યક્રમો ડાયરાના છે, લગ્ન ગીતના છે, ભજનના છે, આપણામાં તો મરણ પછીના પણ કાર્યક્રમો હોય છે સોળ સોળ દિવસ સુધીના, તેમાં પણ તિથિઓમાં કાર્યક્રમો હોય છે.
અચ્છા. હા.
જે આખો નાન સ્વામી પછીનો જે ભજનનો માહોલ છે, ખાસ કરીને વધારે કચ્છને કહીશું, કચ્છમાં ખૂબ જ કાર્યક્રમો કર્યા છે ને એ પછી મારી જીવનમાં આ જે લોકગાયક જે છે એ ટીવીનો એ આવ્યું છે.
હા. હમ.
અને એની પહેલાં જ હું આઠ સાત આઠ વર્ષની હતી ત્યારથી જ મેં સ્ટેજના કાર્યક્રમો ચાલુ કર્યા છે.
અચ્છા, ત્યારે પણ ડાયરામાં જતા તમે બાળ કલાકાર?
હા, ડાયરા બાળ કલાકાર તરીકેની એક આખી છાપ હતી.
હમ. એ આપના પિતાજીએ શરૂ કરાવેલા.
હા હા, પિતાજી.
હમ. અને લોકગાયકમાં જે તમારી સફર રહી એ લોકગાયક તરીકે, લોકગાયક સિઝન ટુ, એમાં કઈ રીતે જવાનું થાય છે?
હમ.
આખું જે પસંદગી થાય છે એ કઈ રીતે હોય છે એની?
લોકગાયક સિઝન ટુ, એની પહેલાં લોકગાયક સિઝન વન પણ આવેલું, મને એની પણ કંઈ ખબર નથી અને લોકગાયક સિઝન ટુ એની પણ કંઈ ખબર નથી.
અચ્છા.
એ એક આખો અલગ વિષય છે. અમારે એક કાર્યક્રમ હતો, એ સમયમાં મારા પપ્પા નહોતા. મારા પપ્પાને તો અત્યારે ચૌદ પંદર વર્ષ થઈ ગયા છે, દેહાંત થઈ ગયો છે.
હમ.
અને હું પણ નાની, અને કાર્યક્રમ બારાડી વિસ્તારમાં હતો.
હમ.
અત્યારે અમે જે લાંબા રહીએ છીએ એને બધા બારાડી વિસ્તાર જ કહેવાય.
બરાબર.
અને કલાકાર પણ સાથે અમારા જે લોકગાયકના જજીસ છે બિહારીભાઈ એ પણ કાર્યક્રમમાં હતા અને સાથે હરસુખગીરી બાપુ એ પણ હતા.
હા.
અને અમે ત્રણ કલાકાર, કાર્યક્રમ લગભગ માતાજીના મંદિરનું કે રામદેવપીરના પાઠનું યાદ નથી, બહુ વહેલાનું કાર્યક્રમ છે એટલે ગામનું નામ પણ યાદ નથી. એટલે એ કાર્યક્રમમાં એમને મને સાંભળી બિહારીભાઈએ અને એમને કીધું, બેટા તું બહુ સરસ ગાશ એમ, તારી ટૂંકમાં બધી થિયરી જે હતી પપ્પા મને શીખવતા, એટલે આખી સ્ટેજની જે થિયરી છે કેવી રીતે ગાવું, સાખી છે બધું, તે બધી થિયરી આખી ડાયરાની જે હતી તે મારામાં છે.
હમ.
તે બિહારીભાઈને ખૂબ ગમ્યું અને એમને કીધું કે આવી રીતે લોકગાયક નામનો મારો શો છે અને ઈટીવીના માધ્યમથી પ્રસ્તુત થશે, તો તું આવને બેટા એમ, અમદાવાદી કે આમનું આખું બધું શૂટિંગ રેકોર્ડિંગ બધું છે.
હમ.
તો મેં કીધું કંઈ વાંધો નહીં. અને કલાકાર તરીકે તો એક ગૌરવ હતું જ કે આપણે એ બાબતમાં મહેનત કરવી છે, આ ક્ષેત્રમાં આગળ વધવું છે, પણ એક જ્ઞાતિ તરીકેનું પણ ગર્વ હોય હરેક વ્યક્તિને. અને મને પણ એમ હતું કે હરેક ક્ષેત્રમાં પોતપોતાના જ્ઞાતિના મેમ્બર આગળ હોય તો હું પણ કેમ આ ક્ષેત્રમાં પાછળ રહું એમ.
હા.
ભલે એક અને ઈટીવીનું જે માધ્યમ છે એ કંઈ નાનું માધ્યમ નથી ને, એ એ સમયમાં ખૂબ જ પોપ્યુલર માધ્યમ હતું.
હા. હા.
તો એમાં જે આ શો આવતો અને મને જે મોકો મળ્યો એમાં જવાનો, બિહારીબાઈએ જે મને આગ્રહ કરીને લઈ ગયા, ત્યાં ગયા અને એમાં થીમ પ્રમાણે ગાવાનું હોય, અલગ અલગ થીમ હોય, ભજનની થીમ હોય, લોકગીતની થીમ હોય, રાસ ગરબાની હોય છે, લગ્નગીતની હોય છે.
અચ્છા.
અને બાકી તો એમાં નંબર વાઇઝ શું કંઈ હોય, પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર, એ પણ મને કંઈ ખબર નહોતી, કારણ કે આપણે એવો પ્રયાસ જ નથી કર્યો કે જે માધ્યમથી આપણું નામ થાય.
હમ. હા. હમ. હમ કોમ્પિટિશનમાં આવવું જ નહીં.
કોમ્પિટિશનના હિસાબથી હું ગઈ જ નહોતી. બસ એક શોખ છે કે સંગીત ક્ષેત્રમાં આપણે આગળ વધવું છે, પરિવારમાં એ માહોલ છે અને આજે મળે છે સ્ટેજ ઈટીવીનું, એના હિસાબે એક તો આપણને તો લાભ છે જ કલાકારની દ્રષ્ટિએ, પણ એક જ્ઞાતિ લેવલે પણ એક અનેરો લાભ છે કે હરેક ક્ષેત્રમાં પોતપોતાની જ્ઞાતિના વ્યક્તિ આગળ હોય તો હું પણ મારી જ્ઞાતિને લઈને પણ આગળ વધું એમ, કે ભાઈ કાલ સવારે કોઈ એમ કહે કે અમારી જ્ઞાતિની છોકરી પણ ઈટીવી ગુજરાતીમાં લોકગાયકમાં આવે છે, તો એ એક આખો આનંદ અલગ છે.
હમ. હમ. હા.
અને બસ એવું જ વિચારીને એમાં હું ગઈ હતી અને બધાને ખૂબ ગમ્યું, ખૂબ આનંદ આવ્યો, મને પણ ખૂબ ગમ્યું. બાકી કોમ્પિટિશન છે એ હરેક ક્ષેત્રમાં છે, પહેલાં પણ હતું, લોકગાયક વખતે પણ હતું ને અત્યારે પણ છે, બરાબર.
હા. હા.
એટલે એ કંઈ આમ એ હાલતું રહેશે, એ એક આખો અલગ વિષય થઈ ગયો છે. અને બસ એક આ શોખ છે, ભક્તિભાવથી જે પણ થાય છે, ભજન ભગવાનનું જે આપણે એને આશીર્વાદ રૂપે મળ્યું છે તે બસ પીરસીએ છીએ બધાને.
અને બેન, ત્યાં અમુક આપના ગીતો ખૂબ પ્રખ્યાત બન્યા એ માધ્યમથી, એમાંનું એક ગીત પણ વચ્ચે સંભળાવો. હમ.
એમાં અલગ અલગ મેં તમને પહેલાં કીધું એમ થીમ વાઇઝ ગાવાનું હોય, માતાજીની થીમ હોય, ગરબાની બધી આખી અલગ અલગ થીમ છે.
થીમ.
એમાંનો લાખણસિંહભાઈ ગઢવીને આપ ઓળખતા જ હશો, એમની રચના જે લોકગાયકમાં આવ્યા પછી ખૂબ પ્રચલિત થઈને એ પછી પણ હજી હાલમાં પણ કોઈ એવો કાર્યક્રમ નહીં હોય કે જેમાં કલાકાર ન ગાતા હોય.
હમ. હા.
અને એના લિરિક્સ છે, ચારણી સાહિત્ય છે, એ આખું અટપટું છે થોડુંક, એ લોકોને તો જલ્દીથી આવડી જતું હોય, પણ આપણે જે સરળ ગાતા હોય એટલે આપણે થોડુંક અઘરું લાગે.
હમ. હા. હમ.
ડાયરેક્ટ કોઈ પણ ગીત સાંભળીને આપણે ગાઈ શકીએ, પણ જે અમુક છંદ છે, જે અમુક દુહા છે એ આપણે ન ગાઈ શકીએ.
હા. હા.
ને એમાંનું એક માતાજીની જે સ્તુતિ છે તે મારી માટે ચેલેન્જ હતું. મારે એ બે જ કલાકમાં પાકું કરવાનું હતું, એના એક મુખડું અને એક અંતરો.
હમ. બરાબર.
એટલે આમ જોઈએ તો આઠક લીટી જેવું એ આખી સ્તુતિ હતી માતાજીની. હા, અને એ બે કલાકમાં પાકી કરવાની હતી અને એને એક શ્વાસમાં ગાવાનું, વચ્ચે શ્વાસ નહીં છોડવાનો.
ઓહ.
એક અંતરો જે છે એ આપે જો કદાચ લોકગાયકના એપિસોડ જોયા હશે તો એમાં બિહારીભાઈ પણ કહે છે કે ખરેખર બહુ અઘરું આ જે છે અમારું સાહિત્ય, તે ગાવું બહુ અઘરું છે, પણ ભગવાન માતાજીની દયાથી વાંધો નથી, ગવાઈ ગયું, એ સમયે ગવાઈ ગયું અને હાલ હાલ પણ આપણે ગાઈએ જ છીએ.
હમ. હમ. હા.
અને ખાસ મને એ રચના બહુ ગમે છે એટલે આપ બધાને સંભળાવું. ઓઢી કાળી કાંબળિયું, લાલ ધાબળિયું, ફૂલ છાબડિયું શિર પરે, હયે હેમ હાસડિયું, માણેક મડિયું, મોતીએ જડિયું તેજ પરે, પગનું પુર કાડલા કાંબિયું શોભિયું હો માં, નુપુર કાડલા કાંબિયું શોભિયું, હેમની પોચિયું હાથ પરે, નબુલા ખાઈ લોબડી આડિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે, મળ્યું મઢડે રાસ રમે, માડી મળ્યું મઢડે રાસ રમે, મળ્યું મઢડે રાસ રમે, માડી મળ્યું મઢડે રાસ રમે.
હા.
માતા મીણન નાગલ કાગલ રાજલ મોગલ પીઠડ બાઈ મળી, માતા મીણન નાગલ કાગલ રાજલ મોગલ પીઠડ બાઈ મળી, વડી વિપડી દેવલી હોલવરવડી હો માં હો માં, વિપડી દેવલી હોલવરવડી, ખમા ખમા ખોડિયાર રમે, નવુલા ખાઈ લોબડી આડિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે. આ જે છે એક શ્વાસમાં ગાવાનું, અને આમાં જો આપણે શ્વાસ વચ્ચે ઓલો થઈ જાય તો આપણે બીટમાંથી બહાર જાય, એટલે આ એક થોડુંક ડિફિકલ્ટ છે સોંગ, પણ વાંધો નથી, ભગવાનની દયાથી ત્યારે પણ નિભાવી લીધું મેં.
ક્યાં બાત. હમ. અચ્છા. હા. હમ. અને બેન, આ લોક ગાયકમાં આવ્યા પછી તમને આમ જનરલી પ્રોગ્રામ વધારે મળતા હોય કે એનાથી કંઈ તમને આમ ગાયકી ક્ષેત્ર ફાયદો?
પહેલાં પણ મારા પપ્પા હતા અને બચપનથી કાર્યક્રમ કર્યા અને જે બાળ કલાકાર તરીકે બધાએ સ્વીકાર્યું, ત્યારે પણ મહિનામાં ઓછામાં ઓછા પંદરથી વીસ કાર્યક્રમો આપતા, પાંચથી દસ દિવસ સુધી ભલે ઘરે રહેતા, એવી રીતે કાર્યક્રમ.
અચ્છા. હમ.
કારણ કે પહેલાં જે આપણે જવું હોય તો સરળતાથી વાહનના પ્રોબ્લેમ હતા, એ બધું થોડુંક ડિફિકલ્ટ, કારણ કે કચ્છમાં જવું હોય તો આજે લાલપુરથી કચ્છમાં જવું હોય તો બહુ ઝાઝો પલો થઈ જાય, એટલે કાર્યક્રમ અમુક આરામના હિસાબે ઓછા લેતા અને અમુક થોડું ઘણું નાની હતી, સ્કૂલ ચાલુ હતી, એટલે એ હિસાબે થોડાક ઓછા લેતા.
હા. હમ. હા. હા. હમ.
અને લોકગાયક પછી તો કાર્યક્રમો એમ કહી શકું કે બધાયને સારી એવી જાણ મળી કે આપણા આહિર સમાજનું સારું ગૌરવ છે અને અન્ય સમાજ માટે પણ એક પ્રેરણા રૂપે કે ભાઈ ના સારું ગાય છે બેન, એટલે બધાય સમાજનો ખૂબ સપોર્ટ અને કાર્યક્રમો પહેલેથી પણ સારા જ મળે છે.
હા. હમ. આપણા સસરા પક્ષની એ વાત લઈ લઈએ, મેરેજ કર્યા એમનો સપોર્ટ ગાયકીમાં એ તો.
અચ્છા, ખૂબ બધાનો ખૂબ ખૂબ સપોર્ટ.
અચ્છા.
હા.
હમ. અને બેન, આ લોકગાયકને એક વચ્ચે અમુક પ્રશ્ન થતા હોય, તમારી સાથે અન્ય અનેક કલાકારો હતા, એ અત્યારે અનેકને ખૂબ પ્રસિદ્ધિ થઈ છે, અત્યારે મોટા નામ થયા છે.
હા.
તમે એ સરખામણી એમ કે તમને ઓછા પ્રોગ્રામ મળે અથવા તો સોશિયલ મીડિયામાં ક્યાંક એક્ટિવ નથી એવું બનતું હોય છે, એટલે કંઈક માધ્યમોનો એટલે ઓછો ઉપયોગ કરો છો એવું છે કે?
હા. હા હા. ના, એમાં એવું છે કે જે સમયમાં સ્ટેજ મળ્યું ત્યારે સોશિયલ મીડિયા ઓછું હતું, ત્યારે ડીવીડી છે, કેસેટ છે, આ બધાનો આખો માહોલ હતો.
હા. સીધી.
અને એમાં પણ ઘણા બધા સ્ટુડિયોમાં કામ કર્યું છે અને સ્ટુડિયોમાં પણ અમુક શરતો હતી કે ભાઈ આપણે એગ્રીમેન્ટ કરવા પડે, એ પપ્પાને મંજૂર નથી.
અચ્છા. હમ હમ.
એટલે જેમ પપ્પાને યોગ્ય લાગ્યું એ રીતના એને રેકોર્ડિંગ કરાવી અને જે પણ પબ્લિસિટી મળે કે ન મળે એ કંઈ આખું એક અલગ વિષય છે, પણ એને જેમ લાગ્યું યોગ્ય એ રીતના એને બધે રેકોર્ડિંગ કરાવી અને કેસેટો બનાવતા.
હા.
ને એ પછી લોકગાયક પછીનું જે તમે કહો છો તો સોશિયલ મીડિયા તો ખૂબ વાયરલ થયું લોકગાયક પછી, અને લોકગાયક પછીના બે વર્ષ પછી મારા મેરેજ થઈ ગયા અને એ પછી નાના બાલગોપાલ, એટલે એમાં ધ્યાન આપવું પડે.
હમ. અચ્છા. હા.
અને ઘરમાં પણ હું મોટી, એટલે પહેલાં જે જવાબદારી ઘરમાં મોટા તરીકે હતી એ જવાબદારી પાછી એક મા બન્યા પછીની હતી કે બે બાળકો નાના છે તો એમના તરફ પણ ધ્યાન આપવું પડે, કારણ કે અનેક કામ એવા હોય છે કે આપણે એમાં માણસો કહી શકીએ પણ જે માનું કામ છે એ માને જ કરવું પડે.
હા. હમ. હા. હા. હા, સો ટકા.
એટલે બે બે ત્રણ વર્ષ જેવો જે સોશિયલ મીડિયા છે અને જે મારો સંગીતનો જે છે તે મેં સ્ટોપ જ કરી દીધું હતું સાવ, કે કાર્યક્રમો આપણે હમણાં નથી કરવા, કારણ કે બાળકોનો જે ઉછેર છે તે સર્વોપરી છે મારા માટે.
બરાબર. હા, સો ટકા. પણ બેન, બે થી ત્રણ દાયકાનો આમ તો ગાયકીનો અનુભવ આપને, વિશેષ આપને અનેક સન્માનો મળ્યા છે અને ખાસ અમુક આપના આલ્બમો, લોક હૈયે વસેલા કોઈ ગીત, એક ગીત પણ હોય સારું, તો એ મહત્વના કયા આલ્બમો અને આપને વિશેષ સન્માનો કયા મળ્યા?
હા. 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 હા, હોય. વિશેષ સન્માનો લોકગાયક પછી, એની પહેલાં તો ગમે તે આપણે કાર્યક્રમોમાં જતા હોય એટલે સન્માન છે કે હારતોરા એ બધું થતું જ હોય, પણ હું મારી જાતને મારું વિશેષ સન્માન જે ભાલકા તીર્થમાં આયોજન થયું હતું ત્યાં મને બોલાવવામાં આવી અને જે સન્માન થયું, અને એ પછીનું એ પહેલાંનું ભાલકા તીર્થ પહેલાંના આપણે જશુભાઈ બારડ હયાત, તો એમનું ખુદનું સન્માન સમારોહ કાર્યક્રમ હતો.
હમ. હા. હમ. હા. અચ્છા.
હા, અને ત્યાં પણ મને બોલાવવામાં આવી આપણા, અને ખાસ એમને મને કીધું હતું કે જસુભાઈ બારડને ખાસ હું એટલા માટે યાદ કરી કે અમારી આહિર જ્ઞાતિના એક સાવજ છે અને ખૂબ એને હું માનું છું અને જ્ઞાતિના તમામ બંધુઓ માનતા જ હશે.
હમ. હા.
એમના ઘસારી એમના સન્માન સમારોહમાં જ્યારે એમને મને ફોન કર્યો અને કીધું કે આવજે બેટા અને આપણા આયરાણીના પહેરવેશમાં આવજે.
બરાબર.
હા, અને એ એક ગૌરવની વાત છે અને એ મારું મને જે સન્માનની વાત તમે જે કરી એ એક ગૌરવ લીધા જેવી વાત છે કે એમના હાથે પણ મારું સન્માન થયું.
ખૂબ આનંદ થયો આજના આ સંવાદની અંદર બેન, ઘણા સમયથી અને આ લાંબાની ભૂમિ ઉપર, આમ તો દ્વારકાધીશનું સાનિધ્ય નજીક છે, પણ તમારી જે જીવનની વાતો કરી છતાં એવું બને કે કોઈ પ્રશ્ન સ્કીપ કરી ગયો તો એ મહત્ત્વની વાત રહેતી હોય તો આપની પાસે સમય છે, આપ જણાવી શકો.
હા. હા, નજીક છે. બસ લોકગાયક પછીની જે સફર છે તે આખી અલગ હતી અને એ પછીની જે સોશિયલ મીડિયા દ્વારા અત્યારે કલાકાર છે કોઈમાં કોઈ પણ જે એના ક્ષેત્રમાં નાના મોટા ક્ષેત્રમાં જે સોશિયલ મીડિયા દ્વારા અને ચેનલો દ્વારા આગળ હોય એવી જ રીતે અમે પણ હાલમાં પણ સોશિયલ મીડિયામાં પણ એક્ટિવ છીએ, કાર્યક્રમો પણ મારા ચાલુ છે અને જરૂરથી આ બધા નિહાળજો, જેમ સપોર્ટ કરો છો એમ જ સપોર્ટ કરજો.
હમ.
અને બાકી હરેક કર્તવ્ય છે તે આપણે નિભાવવા પડતા હોય છે અને બસ એમાં ખૂબ આનંદ છે.
હા, વાહ, ધન્યવાદ બેન, કાર્યક્રમમાં આવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર.